અંકલેશ્વર શહેરના શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ દ્વારા અવારનવાર સેવાની ધૂણી ધકાવી સમાજની જરૂરિયાતમંદ મહિલાઓ તેમજ બાળકો અને વિદ્યાર્થીઓ માટે સેવા કાર્ય કરવામાં આવે છે ત્યારે રાણા સમાજના આગેવાનો હાલ અમેરિકામાં નિવાસ કરી રહ્યા છે તેવા બિપિનભાઈ મોહનભાઈ રાણા તરફથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિશુલ્ક નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં શિશુ એકથી ધોરણ બારમાં અભ્યાસ કરતા રાણા સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્ય નોટબુક તેમજ ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં પણ જરૂરિયાતમંદ રાણા સમાજના તેમજ અંકલેશ્વર શહેર લોકો માટે વ્હીલચેર બેડ અને વોકરની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે તેવું શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના એક જણાવ્યું હતું મારું નામ હિરેન દીપકભાઈ રાણા છે અંકલેશ્વરમાં નિવાસ કરું છું અમારા મામા વર્ષોથી અમેરિકામાં નિવાસ કરે છે વિપિનભાઈ મોહનભાઈ રાણા રાણા જેઓ અંકલેશ્વર વિદ્યાર્થીઓને ધોરણ ધોરણ શિશુ બાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિના મૂલ્યે તથા નોટબુકનું વિતરણ કરવામાં આવે છે અને રાહત દરે પણ ડાયરા વિતરણ કરવામાં આવે છે વધુ જેને જોઈએ તો ડાયરા પણ આપવામાં આવે છે ત્યાર પછી મામાને એક બીજું એક વિકલ્પ ચાલુ શરૂ કર્યો છે જે જરૂરિયાતમંદ હોય તેઓને વ્હીલચેર બેડ અને વોકરની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે જે સુવિધા અંકલેશ્વર નગરવાસીઓ માટે બધા માટે જ પૂરી કરવામાં આવશે અને જેમને પણ જરૂર હોય તે જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરી ને પાછું રિટર્ન કરી અને પાછું ફરીથી કોઈ બીજાને જરૂરિયાત થાય તે પ્રમાણે અમે વ્યવસ્થા કરી છે અને જેમને પણ જરૂરિયાત હોય તે મારા નંબર પર સંપર્ક કરી ને લઈ જઈ શકે છે મારો મોબાઈલ નંબર છે નાઇન સેવન ટુ સિક્સ થ્રી ડબલ ટુ થ્રી નાઇન વન ભરત માતા કીજય